સુરતમાં માસૂમ કેદાર ખુલ્લી ગટરમાં પડ્યો. માસૂમનું મોત થયું. ચોવીસ ચોવીસ કલાક સુધી તેની શોધખોળ ચાલી. અંતે મૃતદેહ મળ્યો પછી મહાનગરપાલિકાના નાટક શરૂ થયા. માસૂમ કેદારના મોત પછી કેવા ધતિંગ શરૂ થયા છે, આવો તે પણ જાણીએ. આ માત્ર ચાર દ્રશ્યો નથી, પરંતુ Surat મહાનગરપાલિકાની પોલમપોલ ખોલતા પુરાવા છે. બે વર્ષનો માસૂમ કેદાર ખુલ્લી ગટરમાં પડી ગયો. શોધખોળ શરૂ થઈ. રાત પડતા અધિકારીઓ તાપણા કરીને આરામ ફરમાવતા જોવા મળ્યા. સુરતના મેયર ગાંધીનગરમાં ક્રિકેટ રમવામાં મશગુલ હતા. અંતે ચોવીસ કલાક પછી માસૂમનો મૃતદેહ મળ્યો ત્યારે પરિવારની શું હાલત હતી તે પણ તમે જોઈ શકો છો. અંતે આજે માસૂમ કેદારના મૃતદેહને તેના પરિવારને સોંપવામાં આવ્યો. જો કે પરિવારની જીદ અને આક્રોશ પછી અમરોલી પોલીસે પાલિકાના ગટર વિભાગના જવાબદાર અધિકારી કર્મચારી વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો છે.
આ રેસ્ક્યુ હાથ ધરવામાં આવેલ. ગઈકાલે NDRF દ્વારા મૃતદેહ બહાર કાઢવામાં આવેલ અને હાલ બીએનએસ કલમ એકસો પાંચ અને ચોપન મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને અત્યારે ફોરેન્સિક અને પેનલ પીએમ પરિવારને યોગ્ય કાયદાકીય સમજ આપવામાં આવેલ અને આશ્વાસન આપેલ, ત્યારબાદ તેઓ મુદ્દે સ્વીકારેલ અને પીએમ હાલ.
પાલિકાના પાપે એક પરિવારે બે વર્ષના દીકરાને ગુમાવ્યો છે, જ્યારે બીજી તરફ કોર્પોરેશન અને પોલીસ તંત્ર ઘટનામાં જવાબદાર કોણ તે નક્કી કરી શક્યું નથી. અત્યાર સુધીમાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા ચાર અધિકારીને માત્ર શોકોઝ નોટિસ અપાઈ છે અને ક્રિકેટ રમવામાં મશગુલ મેયર હવે કાર્યવાહીની ખોખલી વાતો કરે છે.
બાળક મળી આવ્યો પછી સ્મીમેરમાં જઈને હું અને પદાધિકારીની તમામ ટીમ પરિવારને સાંત્વના આપી અને ત્યારે જ અમે નક્કી કર્યું હતું કે આમાં જે કોઈ જવાબદાર અધિકારી હશે એને ચોવીસ કલાકમાં Surat મહાનગરપાલિકા દ્વારા પગલાં ભરવામાં આવશે. આજે સવારે કમિશનરશ્રી દ્વારા ચાર અધિકારીને શોકોઝ નોટિસ આપી દેવામાં આવી છે. રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી ઇજનેર, જુનિયર ઇજનેર અને સુપરવાઇઝર, આ ચારને તબક્કાવાર પોતાને સાત દિવસમાં, બે જણને પાંચ દિવસમાં, એક જણને બે દિવસમાં જવાબ રજૂ કરવાનો છે.
જવાબ માંગ્યો છે. અરે મેયર શ્રી, જવાબ જ માંગતા રહેશો તો કાર્યવાહી ક્યારે કરશો? વાતો થાય છે, કાર્યવાહી નહીં. તેવામાં પાલિકા પોતાનું આ પાપ છુપાવવા આગામી શું કાવા દાવા ખેલે છે તે જોવું રહ્યું. આ ઘટનામાં વધુ કંઈ નથી કહેવાની જરૂર. જે બન્યું એ જનતા જાણે છે, પરંતુ હવે જે થશે તે જનતા નથી જાણતી. બસ આશા એટલી છે કે વધુ કોઈ કેદાર ગટરમાં ન ગાયબ થાય તેવી કાર્યવાહી થાય અને ખુલ્લી ગટરો કોઈ માટે કાળ બને એ પહેલા તેને બંધ કરવામાં આવે.